નારાયણ. ચોખાના લોટની ચકરી બનાવવા માટે થઈને ચોખાનો લોટ, મીઠું, મરચું, હળદર, આદુ મરચાંની પેસ્ટ, મલાઈ, તલ, મેંદો અને દહીં. હવે આને આપણે લોટ બાંધશું. હવે ચોખાના લોટમાં પહેલાં આપણે મેંદો નાખશું. બે ટેબલ સ્પૂન જેટલો મેંદો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન જેટલું મરચું, હાફ ટીસ્પૂન જેટલી હળદર, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, બે ટેબલ સ્પૂન જેટલા તલ, એક ટેબલ સ્પૂન જેટલું દહીં ને એક ટેબલ સ્પૂન જેટલી મલાઈ. એક ટેબલ સ્પૂન જેટલું તેલ. હવે પહેલાં દહીં અને મલાઈ એકદમ લોટમાં મિક્સ થઈ જાય એવી રીતના લોટ બાંધવાનો. જેમ આપણે મોણ દેતા હોય ને એવી રીતના એને પહેલાં મિક્સ વ્યવસ્થિત કરી લેવાનું. હવે આમાં થોડુંક થોડુંક પાણી લઈ અને લોટ બાંધવો, ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું.
આ લોટ બંધાઈ ગયો છે. આવો કઠણ થોડોક પરોઠા જેવો લોટ બાંધવાનો, જેથી કરીને એની ચકરી સરસ પડે. હવે આવી રીતના આપણે સેવ પાડવાનો સંચો હોય એ લેવાનો અને એમાં આવી ચકરી આવતી હશે બધાને, એ ચકરી અંદર એડ કરવાની અને બંધ કરી દેવાની. હવે આની અંદર આપણે ઉપરથી લોટ ભરશું. આવી રીતના લોટ ભરી અને પ્રેસ કરી દેવાનું. હવે આવી રીતના એક પ્લેટ લેવાની, એમાં આવી રીતના સંચો હલાવી ને એક લાંબુ આવી રીતના એનું લોટનું લૂ પાડી લેવાનું. પછી આવી રીતના ગોળ ગોળ ફેરવવાનું અને અહીંયાથી સહેજ એને પ્રેસ કરી દેવાનું, એટલે જેથી કરીને તળવા ટાઈમે ખુલી ન જાય. હવે આવી રીતના આપણે બધી ચકરી પાડી લેશું. આવી રીતના બધી ચકરી પાડી લીધી છે. હવે એને તળી લેશું. હવે આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં પાંચ છ ચકરી નાખી અને તળી લેશું. આમાં બહુ ફાસ્ટ એ નહીં અને બહુ ધીમોય નહીં, એવી મીડિયમ ફ્લેમ ઉપર આ બધી ચકરીને તળવાની. હવે આપણે ઓલી ચકરી પાડી અને તળી લીધી છે. હવે આ બીજી ચ આપણે જે લોટ વધ્યો હતો, કારણ કે મારા બાળકો છે એને ઘણીવાર ખારી એ ચકરી ભાવતી હોય છે ને ગળી એ ભાવતી હોય છે. અમે જ્યારે ચકરી બનાવી ત્યારે થોડીક ખારી બનાવી છે અને થોડીક ગળી બનાવી છે. તો થોડીક ખારી થઈ ગઈ છે. હવે આમાં આપણે થોડીક ખાંડ એડ કરશું. હવે આમાં મિક્સ થઈ જાય એટલા માટે થઈને આટલા લોટમાં દોઢ ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરશું ને એને મિક્સ કરી લેશું. તો તૈયાર છે ચકરી છે. જો આ ખાંડવાળી છે અને આ વગર ખાંડની છે. જો એનો દેખાવ પણ સરસ બાર જેવો આવે છે, જે બારે મળતી હોય છે ફરસાણવાળાની દુકાને એના જેવો, અને ખાંડવાળાનો થોડોક બ્રાઉન આવે છે.